રાજ્યવ્યાપી જીએસટીના આચરાયેલા સત્તાવીસો છ કરોડના કૌભાંડમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે મુખ્ય સૂત્રધાર એવા ઉસ્માન ગની કટાણીને ભાવનગરથી ઝડપી પાડ્યો છે. આરોપી ઉસ્માન ગનીએ આનંદ પરમાર, ફેઝલ ખોલિયા, આફતાબ સોલંકી સાથે મળી જીએસટી પેઢીઓના બિલોની હેરાફેરી કરી હતી. ઉસ્માન ગની અલગ અલગ બેંક ખાતા થકી સો કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલે અઢી મહિના પહેલા ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરમાંથી બે હજાર સાતસો ને છ એટલે કે સત્તાવીસો છ કરોડનું જીએસટી કૌભાંડ પકડી પાડી સોળ આરોપીઓને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. હવે આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર એવો ભાવનગરના જૂની માણેકવાડીના બાગે ફિરદોસ ફ્લેટમાં રહેતા ઉસ્માન ગની રફીક કટાણીને ઇકોસેલે ઉંચકી લાવી ધરપકડની કાર્યવાહી કરી છે. ઇકોસેલના પીઆઈ અશરફ બલોચે જણાવ્યું હતું કે આરોપી ઉસ્માન ગનીએ અગાઉ પકડાયેલા આનંદ પરમાર, ફૈઝલ ખોલિયા, આફતાબ સોલંકી સાથે મળી જીએસટી પેઢીઓના બિલોની હેરાફેરી કરી હતી. આરોપી આનંદ પરમાર સાથે ઉસ્માન ગનીએ ખોટી રીતે કૃષિ અંગેના ખાતાઓ બેંકમાં ખોલાવી અલગ અલગ પેઢીઓમાંથી સો કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું, જેમાંથી પચાસ કરોડ રૂપિયા બેંકમાંથી રોકડ ઉપાડી તે રૂપિયા સુરત, ભાવનગર, અમદાવાદ, રાજકોટમાં આંગળીયામાં મોકલી આપ્યા હતા. અગાઉ જીએસટી કૌભાંડમાં સચિન ઉન્નો મુર્શિદ આલમ હબીબુલ રહેમાન સૈયદ પકડાયો હતો. મુર્શિદ આલમે ચારસો છન્નું કરોડના બોગસ બિલો બનાવ્યા હતા. આ રેકેટના મુખ્ય સૂત્રધાર એવા સુરતના આલમ શેખ, સુફિયાન કાપડિયા, ભાવનગરનો ઉસ્માન બગલા અને સજ્જાદ ઉદાની છે. ઇકોસેલના રેડ દરમિયાન લેપટોપ સોળ, મોબાઈલ ફોન પચીસ, રોકડા બે પોઈન્ટ ચોવીસ લાખ, સીપીયુ ત્રણ, હાર્ડ ડિસ્ક બે, એટીએમ ચોવીસ, પાન કાર્ડ છ, અલગ અલગ પેઢીઓના સિક્કા ઓગણસિત્તેર, ચેકબુકો તેમજ ઓગણીસ કબજે કરી હતી. વધુમાં ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલ દ્વારા પચીસો કરોડ રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ કરતા જીએસટીમાં પણ સળવળાટ જોવા મળ્યો હતો અને અરસામાં સ્ટેટ જીએસટીના ચીફ કમિશનર તરીકે મિલિંદ તોરવણેની નિમણૂક કરાઈ હતી. પદ સંભાળ્યા બાદ સમગ્ર રાજ્યમાં બોગસ બિલિંગ કરનારો સામે કડક હાથે પગલાં લેવાની શરૂઆત કરાઈ હતી. એ સતત વીસ દિવસ ચાલેલી કાર્યવાહીમાં માત્ર સુરત અને સુરત જિલ્લામાંથી સત્તરસો કરોડથી વધુના અધધધ કહી શકાય તેવા બોગસ બિલિંગના વ્યવહાર શોધી કઢાયા હતા. જોકે મોટાભાગના કેસ રૂપિયા પાંચ કરોડથી ઓછા હોય હાલ કોઈની ધરપકડ કરાઈ નથી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.